આપણા વિડીયોમાં 1000 લાઈક અને 500 કોમેન્ટ આવશે તો આપણે એને આખા મેળામાં એને પાણીની બોટલ વેચવાની છે. હાલો ઠંડી પાણીની બોટલ, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આ બાજુ.
પ્રખ્યાત ગોલા એટલે નેપાળના આઈસ ગોલા.
So hello to family, welcome back to my YouTube ચેનલને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો આજે થઈ ગઈ ભાદરવી પાંચમ અને આજે એને મેળામાં ફૂલ બાકાજી કી બોલતી હશે, કારણ કે મિત્રો ભાદરવી પાંચમના દિવસે મેળામાં ફૂલ પબ્લિક થાય છે અને આજ તો ઓલા ભૂપા કાકા પણ આવ્યા છે,
અચ્છા.
એટલે મેળામાં પબ્લિક તો થાય જ તે ને. તો મિત્રો તમને ન ખબર હોય ને તો આપણે કહી દઉં કે આપણે એને ઇન્સ્ટાગ્રામમાં એક ચેલેન્જ રાખ્યો હતો કે આપણા વિડીયોમાં 1000 લાઇક અને 500 કોમેન્ટ આવશે તો આપણે એને આખા મેળામાં એને પાણીની બોટલ વેચવાની છે. તો તમે બધા એ વિડીયોમાં ખૂબ સપોર્ટ આપ્યો હોય અને આપણા વિડીયોમાં 1000 લાઇક અને 500 કોમેન્ટ પૂરી કરી નાખીએ. તો અત્યારે આપણે મિત્રો જવાનું હોય Tarnetar ના મેળામાં અને આખા મેળામાં એને પાણીની બોટલ વેચવાનો ચેલેન્જ પૂરો કરવાનો હોય. અને ટાઈમની વાત કરી દઉં તો અત્યારે થઈ ગયા 10:30. તો ચાલો ફટાફટ અત્યારે જાવી Tarnetar ના મેળામાં અને આખા મેળામાં એને પાણીની બોટલ વેચવાની છે. તો ફટાફટ જાવી Tarnetar ના મેળામાં અને આપણો ચેલેન્જ પૂરો કરી.
અભી મજા આયેગા ના ભીડો.
બાઇકને સેફ જગ્યાએ પાર્કિંગ કરી ગયા છે અને હવે જવાનું છે સૌથી પહેલાં આપણે આપણા રામાપીર બાપાના પાણીના પરબે અને રામાપીર બાપાના દર્શન કરીને પાણીનો પ્રસાદ લઈ લેવી અને પછી એને આપણા ચેલેન્જ વિડીયોનો સ્ટાર્ટ કરી. તો ચાલો અત્યારે જ આવી આપણા રામાપીર બાપાના પાણીના પરબે અને પ્રસાદી લઈ લેવી અને પછી આપણા ચેલેન્જ સ્ટાર્ટ કરી. ફાઇનલી મિત્રો પહોંચી ગયો આપણા ગામના રામાપીર બાપાના પાણીના પરબે.
મારો નિર્ણય અટળ છે. મેં મનુષ્ય દેહ ધર્યો છે, તેનો અંત નિશ્ચિત છે.
તમે જોઈ શકો આપણી સામે રામાપીર બાપાનું પાણીનું પરબ જે આપણે મેઇન ચકડોળ રહ્યું એની બાજુમાં છે.
હવે મને રોકી વિડંબણા ઊભી કરશો નહીં.
અને તમને કોઈને તરસ લાગે તો તમે આવીને પાણી પી શકો.
હું બે હાથ જોડી તમને સૌને વિનવું છું અને
અને જો સૌથી પહેલા તમને રામાપીર બાપાના દર્શન કરાવું જો. તો ચાલો મિત્રો હવે આપણે જાવી મેળામાં. મિત્રો મેઇન શેરીમાં આપણે આવી ગયા હતા ને આપણા ફોલોવર્સ મળી ગયા, તમે જોઈ શકો.
મેળામાં આગળ ગયા ને તો એટલામાં મળી ગયા આપણા સબસ્ક્રાઈબર ને. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો મેળાની અંદર એને ફૂલ ગર્દી છે, પણ જે આપણે કાયમ રનિંગ હોય ને એ ગર્દી આજ નહીં, આજ પાંચમ ને તોય છતાં એટલી ગર્દી નહીં. તમે જુઓ, નકે એને આપણે દરરોજ આવી તોય ફૂલ ગર્દી હોય, પણ આજ એટલી બધી ગર્દી નહીં. અત્યારે આગળ આવી ગયા ને આપણે જવાનું હોય આ ચકડોળમાં બેવા, તમે જોઈ શકો. તો અત્યારે એને આપણે વગર ઓલે જવાનું હોય, તો ચાલો અત્યારે જઈએ ચકડોળ અંદર. ફાઇનલી મિત્રો આપણે એને વગર ટિકિટે અત્યારે ઘરે ગયા ચકડોળની અંદર. તો જો આપણે તો ચાલો અત્યારે આપણે એને આમાં બે આવી અને ફૂલ બાકાજી કી બોલાઈ નાખી, કાંઈ ન ઘટે. જો આ બાજુ આપણે હોળીઓ ચાલુ થઈ ગયું છે, હોળિયામાં મેર પડે તો જાય છે, બાકી એને ચકડોળમાં આપણો મેર પડી ગયો છે અને એ પણ મફતમાં બેવાનો. ફાઇનલી મિત્રો આવી ગયા ચકડોળમાં બેવાના. અત્યારે આપણો વારો આવે ને જો આપણા ભાઈબંધ મળી ગયા, કાંઈ ઘટે એવું નહીં, ફૂલ બાકાજી કી બોલાય. ફાઇનલી મિત્રો આપણું ચકડોળ થઈ ગયું હોય ચાલુ ને જો ફૂલ બાકાજી કી બોલાઈ દેવી અને ઉપરથી મેળાનો નજારો કંઈક આવો લાગે. જો કંઈક મજા આવે ને પિન્ટુભાઈ,
અરે ફૂલે ફૂલ બાકાજી કી ઉડે તો જ આ.
ઉડે તો જ આ જોઈ લ્યો, ફૂલ બાકાજી કી બોલે ને મજે મજા આવે.
અલા એટલા વાળા પોરો નથી થતા.
સતત 5 મિનિટ ચકડોળ ફેર્યું હોય ને ફૂલ બાકાજી કી બોલાઈ દીધી ને મજા આવી જાય મિત્રો, કાંઈ એટલે કાંઈ ઘટે એવું નહીં, ફૂલે ફૂલ મોજ આવી જાય. જો મેળો તમે એકદમ જોઈ શકો, કાંઈ ઘટે એવો નહીં મેળો. ચકડોળમાંથી આપણે બેન વીઆઈ અને અત્યારે જવાનું આપણું બ્રેક ડાન્સમાં. તો અત્યારે આ ભાઈને પૂછી મેળો કેવો જામ્યો છે, કાંઈ ઘટે એવું હોય મેળામાં?
અરે બહુ મજા આવે બહુ. અરે કાંઈ નહીં, બહુ મજા આવશે.
અને આ મેળામાં તમે કેટલા દિવસથી રાઈડ ચાલુ છે?
આ મેળામાં ત્રીજો દિવસ છે.
બીજો દિવસ.
હા, ત્રીજો દિવસ.
મેળામાં ફૂલ બાકાજી કી બોલે ને.
અરે બહુ મોજા એકદમ ફરક પડે. માણસો એટલો આવે, બહુ ભીડ બહુ હોતી છે.
તો ચાલો મિત્રો અત્યારે આપણે જઈએ બ્રેક ડાન્સમાં બેવા અને ફૂલ મોજ કરીએ. મફતમાં એને બ્રેક ડાન્સમાં બેવાનું આપણું થઈ ગયું અને તમે જોઈ શકો અત્યારે એને બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયું હોય અને આપણે એને મફતમાં જ બધે બેવાનું હોય, ક્યાંય એને પૈસા દેવાના થતા નથી, બરોબર? તો જો અત્યારે એને બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો હોય, તો ચાલો આપણે આપણો વારો આવે ને ત્યાં સુધી રાહ જોવીએ. બ્રેક ડાન્સમાં બેવાનો આપણો વારો આવી ગયો ને તમે જોઈ શકો આવો કાંઈક બ્રેક ડાન્સ છે. અને મિત્રો આપણે એને મફતમાં બેઠા. મિત્રો તમે જોઈ શકો ઉપરથી ને બ્રેક ડાન્સ કાંઈક આવું લાગે, જોઈ લ્યો, કાંઈ ઘટે એવું નહીં. ચાલો ફટાફટ આપણી સીટમાં બે જાવી ને ફૂલ બાકાજી કી બોલાવી દેવી. અત્યારે આપણે બે ગયા એ આપણી સીટ ઉપર ને તમે જોઈ શકો મિત્રો કેટલું ટ્રાફિક છે અત્યારે. ને મિત્રો ભાદરવી પાંચમ હે ને તોય આજે ને મિત્રો ટ્રાફિક નથી, એનું શું કારણ એ મને નથી ખબર, પણ આજે ને હું જોઉં ને તો ટ્રાફિક નથી. હવે તડકાના લીધે ટ્રાફિક ન હોય કે પછી કાંઈ બીજું કારણ હોય ન ખબર, પણ આજે ને મિત્રો ટ્રાફિક નથી. હવે રાતે જોયું, રાતે કેટલો ટ્રાફિક થાય. આ રાઈડમાં બે લેવી અને પછી એને મિત્રો આપણો ચેલેન્જ સ્ટાર્ટ કરી દેવી, કારણ કે એક ભાઈબંધ આવે ને એની રાહ છે. તો અત્યારે એને આપણે રાઈડમાં બે લેવી અને એ આવે ને પછી આપણે આપણો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણું બ્રેક ડાન્સ થઈ ગયું છે ચાલુ અને કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો, ફૂલે ફૂલ મોજ કરવાની છે. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયો હુડિયામાં અને એ પણ ફ્રીમાં બેવા. તમે જોઈ શકો આ ભાઈ આપણને પરમિશન આપી દીધી છે. Thank you ભાઈ. તો ચલો અલા જાય ફૂલ બાકાજી કી મિત્રો બોલાવી દેવી, જોઈ લો કાંઈ ઘટે એવું નહીં અને તે પણ ફ્રીમાં હો, કાંઈ ઘટે એવું નહીં. તમે જોઈ શકો ફૂલે ફૂલ બાકાજી કી બોલાવી દે, જોઈ લો મિત્રો તમે જોઈ શકો હુડિયામાં આપણે બેવાયા હતા ને આપણા ફોલોઅર્સ મળી ગયા જો. અને આ એ કાંઈ હુડિયો ચાલુ તમે જોઈ શકો બધા બાકાજી કી બોલાવે, કાંઈ ઘટે એવું નહીં. આપણે મિત્રો જ્યાં પણ ગયા ને ત્યાં બધા ફ્રીમાં જ ગયા છે એટલે કાંઈ ઘટે એવું જ નહીં. તમે જોઈ લ્યો અને કેટલા માણસ ઉપર જો ટીંગાય છે. મિત્રો અત્યારે એને આપણે હોડિયામાં ફ્રીમાં બેવા આવીએ ને તમે જોઈ શકો કાંઈ ઘટે એવું નહીં. જો અત્યારે બે ભાઈબંધો ઉપર ચડી ગયા, એક ભાઈ અહીંયા છે, જોઈ લ્યો આવી કાંઈક મજા આવે. તો ચાલો આપણે રાઈડ ચાલુ થાય ત્યાં સુધી રાહ જોઈને ફૂલ બાકાજી કી બોલાવી દેવી. હોડિયું થઈ ગયું ચાલુ, તમે જોઈ શકો ફૂલ બાકાજી કી બોલાવવાની છે, કાંઈ ઘટવા નથી દેવાનું. જો ફાઇનલી મિત્રો આપણું હોડિયું ઊભું રહી ગયું ને તમે જોઈ શકો કાંઈ ઘટે નહીં, ફૂલ મોજ આવી ગઈ મિત્રો, જોઈ લ્યો. એક જ ધારું 10 મિનિટ ચાલુ હતું, મોજે મોજ આવી ગઈ. તો હવે એને મિત્રો આપણા ફ્રેન્ડ લોકો મળી ગયા અને હવે આપણે એને આપણો ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરવાનો. તમે જોઈ શકો તો મળી ગયા આપણા ફ્રેન્ડ લોકો. તો હવે જ આવી મિત્રો આપણો એને ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરવા. ફાઇનલી મિત્રો મેળા અંદર આપણે આવી ગયા અને આ ભાઈને એને આપણે ખરીદી લીધા છે અને હવે એને મિત્રો એ ભાઈને આપણે શાંતિ દઈ દેવાની, એની જગ્યાએ આપણે પાણીની બોટલ વેચવાની છે. તો હવે એને મિત્રો આપણો ચેલેન્જ સ્ટાર્ટ કરી દઈએ અને એ ભાઈને દઈ દઈએ આરામ અને આપણે મંડી પાણીની બોટલ વેચવા.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો ઠંડી પાણીની બોટલ, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આ બાજુ, ખાલી 20 વાળી હે, 20 વાળી, 20 વાળી. તો જોઈ શકો મિત્રો આપણે ને એક બોટલ વેચી વારી અને કાંઈ ઘટવા નથી દેવાનું. આવી રીતના એને મિત્રો ફૂલ બાકાજી બોલાવવાની છે. તો મિત્રો તમે જોઈ શકો અત્યારે બીજા ગ્રાહક પણ મળી ગયા અને એમને 10 વાળી બોટલ લીધી છે. Thank you ભાઈ. તો જો મિત્રો આપણે એને બે વેચી વારીને આપણે 30 રૂપિયા એ ભાઈને દઈ દેવી. ફૂલ બાકાજી કી બોલાવવાની છે. હાલો ઠંડી પાણીની બોટલ, ઠંડી પાણીની બોટલ, ઠંડી પાણીની બોટલ. એટલે મોટા ભાઈ આ બાજુ આવો, ઠંડી પાણીની બોટલ લેતા જાઓ, પણ લેતા જાવ ને હવે.
25 વાળી એ ખાલી 20 માં આપું. મોજ કરો, ઠંડુ પાણી પીવો. તો જો મિત્રો, આપણે બીજા લોકોને પણ ઠંડી પાણીની બોટલ વેચી વારી છે. હાલો ઠંડી પાણીની બોટલ, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આ બાજુ. મોટા ભાઈ 20 વાળી હે, 20 વાળી ઠંડી હે, પાણી પીવો ને મોજ કરો.
ઠંડુ ઠંડુ
ઠંડુ ઠંડુ. તો જો મિત્રો, આપણે ત્રીજા લોકોને વેચી વારી અને જે પણ કાંઈ પૈસા આવક આવશે ને એ બધું આપણે ભાઈને દેવાનું છે. હાલો ઠંડી પાણીની બોટલ, ઠંડી પાણીની બોટલ, 25 વાળી 20 માં, 25 વાળી 20 માં. ફાઇનલી મિત્રો 3-4 બોટલ આપણે વેચી વારીએ અને હવે આપણે જઈએ બીજી જગ્યાએ જ્યાં ડોલું વાળા હોય, ડોલ લઈને આપણે શેરીમાં રખડવાનું હોય. તો ચાલો અત્યારે બીજી જગ્યાએ એલા જઈએ. આ ભાઈ અરે રામ રામ કરી લઈ. હું કે ભાઈ મજા મજા ને? તો જો મિત્રો, જે પણ પૈસા આવ્યા હતા એ ભાઈને આપણે દઈ દીધા છે અને હવે આપણે જાવી શેરીમાં અને જ્યાં પણ ડોલ વાળી પાણીની બોટલ હશે ને ત્યાં ડોલ લઈને આપણે રખડવાનું હોય. તો ચાલો આગળ એલા જઈએ ને આગળ મળીએ. હવે પાણીની બોટલ આપણે આગળ વેચવા જતા હતા એટલામાં બધા રસ્તામાં એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. તમે જોઈ શકો, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, હવે આપણે બીજી જગ્યાએ જવી પાણીની બોટલ વેચવા અને ફૂલ બાકાજી બોલાવીને આપણો ચેલેન્જ એને કમ્પ્લીટ કરવાનો. મિત્રો તમારો ભાઈ જે કહે ને એ કરીને બતાવે અને તમે બધા મને સપોર્ટ કરો એટલે એને આપણે એ બધું કરવું પડે. તો આવો નવો બધા મને સપોર્ટ કરતા રહેજો અને ચાલો આગળ જઈએ અને આગળ પણ પાણીની બોટલ વેચી અને ફૂલ બાકાજી બોલાવી દીધું. તમે જુઓ કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો અત્યારે આગળ જઈએ અને આગળ પાણીની બોટલ વેચીએ. સૌથી પહેલાં તો મિત્રો તમને બધાને દિલથી સોરી કહેવા માગું, કારણ કે જે આપણે ચેલેન્જ વિડીયો રાખ્યો હતો ને એ ચેલેન્જ વિડીયો હવે નહીં પૂરો થાય. એનું એક કારણ એ મિત્રો, જે આપણે ચેલેન્જ વિડીયો રાખ્યો હતો ને એ ચેલેન્જ વિડીયોમાં આપણે મિત્રો અડધી પાણીની બોટલ વેચી પણ વારી હતી અને જે ડોલમાં લઈને વેચવા જવાના હતા ને એ વેચવા પણ જવાના હતા. પણ એટલામાં એને મિત્રો એક મારા ફ્રેન્ડનો કોલ આવ્યો કે તારા પાકા ભાઈબંધનું એક્સિડન્ટ થયું. તો પછી હું મિત્રો એને તાત્કાલિક મારા પાકા ફ્રેન્ડ પાસે વયો ગયો અને આ ચેલેન્જ બેલેન્જ આપણે બધું સાઈડમાં મૂકી દીધું. અને તમને ખબર છે કે જે આપણા પાકા ભાઈબંધ હોય એની સાથે એવું થાય તો પછી આવા વિડીયો બીડીયોનું તમને આમ મગજમાં ન આવે. અને મેં પણ એવું કાંઈ વિચાર્યું નહીં. અને અત્યારે ઘર બાજુ જતો હતો તો મને યાદ આવી ગયું કે આપણે એને વ્લોગ અધૂરો હતો તો વ્લોગને આપણે પૂરો કરી દઈએ. તો મિત્રો એને તમને બધાને દિલથી સોરી કહેવા માગું કે હું ચેલેન્જ વિડીયો નથી પૂરો કરી ગયો, કરી નાખ્યો તો અડધો કરી નાખ્યો તો પણ હાવ પૂરો નથી કરી ગયો. તો એ બધા આગળ દિલથી સોરી કહેવા માગું, માફ કરી દેજો. અને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હવે કમેન્ટ કરી નાખજો કે હવે નવો વિડીયો કેવો બનાવું. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.